હવે સાંભળીએ જ્ઞાન, ગરીબ, યુવાનો, અન્નદાતા અને નારીલક્ષી ગુજરાતનું બજેટ વિશે સમાચાર સમીક્ષા, જેના લેખક છે જયવંત પડિયા. ગત 2 ફેબ્રુઆરીથી ગુજરાત વિધાનસભામાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ સમતોલ તેમજ કૃષિ ગ્રામીણ વિકાસ અભિમુખી બજેટ રજૂ કર્યું. આ બજેટનું કદ અત્યાર સુધીની સૌથી મોટું કદ એટલે કે રૂપિયા 3.3 લાખ કરોડનું છે. કનુભાઈ દેસાઈએ બજેટમાં ગુજરાતને 5G બનાવવાનો એટલે કે ગુણવંતુ, ગરવું, ગ્લોબલ અને ગ્રીન બનાવવાના ધ્યેય વિશે જણાવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સૂત્ર જ્ઞાન એટલે કે ગરીબોનો જી, યુવાનોનો વાય, અન્નદાતાનો એ અને નારીનો એન એમ ચાર જાતિને ધ્યાનમાં રાખીને ગુજરાતનું બજેટ બનાવાયું છે. આ બજેટમાં શિક્ષણ પર સૌથી વધુ ભાર મુકાયો છે. શિક્ષણ માટે રૂપિયા 55,114 કરોડ એટલે કે બજેટના 16.57% રકમ, કૃષિ માટે રૂપિયા 22,914 કરોડ એટલે કે બજેટના 6.67%, માર્ગ અને મકાન વિભાગ માટે રૂપિયા 22,163 કરોડ એટલે કે 6.66%, શહેરી વિકાસ માટે રૂપિયા 21,696 કરોડ એટલે કે 6.61%, આરોગ્ય માટે રૂપિયા 20,100 કરોડ એટલે કે 6.1%, ગામડાના વિકાસ માટે રૂપિયા 12,138 કરોડ એટલે કે 2.65% જેટલી રકમ ફાળવવામાં આવી છે. બજેટ રજૂ કરતા કનુભાઈએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યનો વિકાસ દર 14.9% છે. વાયબ્રન્ટ ગુજરાત એ રાજ્યની ઓળખ છે. વર્ષ 2000-2001માં રાજ્યનો દેશના જીડીપીમાં 5.1% ફાળો હતો, જે 24 વર્ષ પછી 8.2% થયો છે. બજેટમાં કરાયેલી જાહેરાતો પરથી સ્પષ્ટ છે કે સરકારનું ધ્યાન હવે શિક્ષણ અને આરોગ્ય સેવાઓ સુધારવા અને વિસ્તારવા પર છે. અમદાવાદમાં બાવડા અને સુરતમાં કામરેજ ખાતે 300 પથારીની બે નવી હોસ્પિટલ તેમજ રાજકોટ, ગાંધીનગર, સુરતમાં હૃદયની સારવાર માટે યુએન મહેતા હોસ્પિટલ બનાવવાની જાહેરાતથી આ બાબત સ્પષ્ટ થાય છે. એમ્બ્યુલન્સની સુવિધા વધારવા 319 નવી 108 એમ્બ્યુલન્સ ખરીદવામાં આવશે. આ રીતે જ નિર્મળ ગુજરાત બનાવવાની પણ સરકારની નેમ છે. તે માટે ઘન અને પ્રવાહી કચરાના નિકાલ માટે તેમજ જાહેર સ્થળોની સફાઈ માટે રૂપિયા 300 કરોડની જોગવાઈ કરાઈ છે. ગામડાઓમાં રસ્તાકીય માળખાકીય સુવિધા માટે રૂપિયા 2600 કરોડ અને સરહદ પરના ગામડાઓના વિકાસ માટે રૂપિયા 10 કરોડ અને ગ્રામીણ આવાસો માટે રૂપિયા 751 કરોડની ફાળવણી કરાઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ટૂંકા નામ નમો પરથી ત્રણ યોજનાઓ જાહેર કરાઈ છે. નમો સરસ્વતી યોજના હેઠળ વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમોમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવનાર વિદ્યાર્થીઓને ધોરણ 11માં રૂપિયા 10,000 અને ધોરણ 12માં રૂપિયા 15,000 એમ કુલ 25,000ની સહાય કરશે. સરકારી અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભણતી દીકરીઓને નમો લક્ષ્મી યોજના હેઠળ સહાય માટે રૂપિયા 1250 કરોડની ફાળવણી કરવામાં આવી છે, જેના કારણે ધોરણ 9થી લઈને 12માં અભ્યાસ કરતી કન્યાઓનું પ્રમાણ વધશે. સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણને વધારે સુદૃઢ કરી તેમને સક્ષમ બનાવવા નમોશ્રી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, ખાદ્ય સુરક્ષા યોજના તેમજ આયુષ્યમાન યોજના સહિત 11 જેટલા માપદંડોના આવતા સગર્ભા બહેનોને 12,000 રૂપિયાની સહાય આપવામાં આવશે.
ખેડૂતો માટે બજેટમાં ઘણું બધું છે. ટ્રેક્ટર તેમજ કૃષિ યાંત્રિકરણ અને વિવિધ ખેત ઓજારોની ખરીદીમાં સહાય આપવા 701 કરોડ, ખેતરની ફરતે કાંટાળી વાડ બનાવવાની સહાય 350 કરોડ તેમજ રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અંતર્ગત 218 કરોડની જોગવાઈ કરાઈ છે. એગ્રો અને ફ્રૂટ પ્રોસેસિંગ એકમોને સહાય આપવા 200 કરોડ, મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત સહાય આપવા 77 કરોડ, ખાતેદાર ખેડૂતોને આકસ્મિક મૃત્યુના કિસ્સામાં વીમા રક્ષણ આપવાની યોજના હેઠળ 81 કરોડની જોગવાઈ કરાઈ છે. શિક્ષણ માટે બજેટમાં સૌથી વધુ ફાળવણી છે. 162 નવી માધ્યમિક શાળાઓ ખોલવામાં આવશે. પ્રાથમિક અને માધ્યમિક શાળાના મકાનો અને અન્ય સુવિધાઓ વધારવા માટે રૂપિયા 2000 કરોડ ફાળવવામાં આવ્યા છે. અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જનજાતિ અન્ય પછાત વર્ગ માટે બજેટમાં સારી એવી જાહેરાતો કરાઈ છે. આદિજાતિના લોકોનું જીવન સ્તર ઊંચું લાવવા માટે પ્રધાનમંત્રી આદિજાતિ ન્યાય મહાઅભિયાન મિશન અન્વયે ઘરનું ઘર આપવા રૂપિયા 164 કરોડની જોગવાઈ કરાઈ છે. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા જ્ઞાન, ગરીબ, યુવાનો, અન્નદાતા અને નારીરક્ષી ગુજરાતનું બજેટ વિશે સમાચાર સમીક્ષા, જેના લેખક હતા જયવંત પંડ્યા. આનું પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.